Hey guys, good morning, welcome back to my channel. તો અમે ડીસા આવી ગયા હતા એ દિવસે રનિંગ કરીને, અને આ બીજા દિવસ, ત્રીજા દિવસે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અમે લોકો જઈ રહ્યા છે માસીના ઘરે લાખણી. હનુમાન દાદાનું મંદિર છે ગેળા, જે બહુ પ્રસિદ્ધ છે, તો ત્યાં અમે જઈ રહ્યા છીએ. અત્યારે સવારના કેટલા વાગ્યા જયું?
સાડા છ.
સાડા છ વાગે છે. અમે લોકો ચાર વાગે ઉઠીને નાહી ધોઈ, ચા પીને, મસ્ત કામ કરીને નીકળી ગયા છીએ. મમ્મી પપ્પા તો સાંજે બસમાં જતા રહ્યા હતા અને અમે લોકો આ પલટન. Hi, good morning.
hello Good morning.
Good morning. Hello hello. જો ગાઈસ, અમે લોકો જઈ રહ્યા છે. હેલો. तो ये हमारे परमानेंट रैपिडो ड्राइवर है <laughs> जो हम सबको लेके चलते हैं. તો ચલો ગાઈસ, આપણે મળીએ સીધા હવે લાખણી. હે ગાઈસ, તો અમે લોકો માસીના ઘરે આવ્યા હતા, ચા પાણી કર્યું અને હવે લોકો અમે અડધા ચાલતા થયા છે ને અડધા પાછળ આવે છે. તો મમ્મી ચલાશે? હેલો પપ્પા.
Hi.
Good morning.
Good morning.
તો અમે લોકો જઈ રહ્યા. તો આ છે ગાઈસ લાખણી. પહેલાં અમે અહીંયા રહેતા હતા, ભણ્યા હતા. હવે અત્યારે અમે ગેળા જઈએ છીએ, જે અહીંથી લગભગ પાંચ કિલોમીટર છે. તો ચલીએ, આપણે ચાલતા થઈએ. હેલો, બીજી પાર્ટી આવી ગઈ છે. મમ્મી, તું તો હેડતી થા ધીરે ધીરે.
તું તો રેડ તારો તો બ બ બ.
હાય અપ્પુ, સ્વેટર.
વીઆઈપી પર્સન आ चुके हैं.
હેલો હેલો, ચલો.
मुझे मुझे जबरदस्ती उठा के लेके आए.
પગપાળા સંઘ ગેળા. તો બોયઝ પાર્ટી આગળ નીકળી ગઈ, મહિલા પાર્ટી પાછળ છે. તો દેખો ગાઈસ, અમારા ગામડાઓની બ્યુટી.
હજી બહાર હે બેટા. તો ગેળા તો દૂર હજી ને. હા, ના.
એટલો મસ્ત ચૂલો તમે ઘેર.
કોણ આવ્યું ભાઈ? એ જે રાજી થયા. હાય વેદા, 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 કોણ આવ્યું? ફાઇનલી ગાઈસ, અમે લોકો ગેળા પહોંચી ગયા છે દાદાને મળવા અને ગેળા બતાવીએ.
હનુમાન દાદા.
અને એક અમારા છોટા છોટા ભક્ત આવી ગયા છે.
અડધા રસ્તેથી.
હાય વેદા.
તો જો આ છે હનુમાન દાદાનું ધામ. શનિવારે અહીંયા મેળો હોય છે, ખૂબ ભીડ હોય છે. પણ અમે લોકો સન્ડે જ આવ્યા છીએ, તો અમારે શાંતિથી દર્શન થઈ જાય. તો ચલો આપણે દાદાના દર્શન કરી લઈએ. તો જો ગાઈસ, આ દાદાનો જે શ્રીફળનો પહાડ છે એ દેખાય છે આપણને. આપણે નજીકથી જોઈ લઈએ. તો જો ગાઈસ, કેટલો મોટો પહાડ બની ગયો છે શ્રીફળનો. તો આવી ગયા આપણે ફાઇનલી. આપણે ગાઈસ નારિયેળ લઈ લીધા છે, ચલીએ. તો આ છે ગાઈસ પ્રસિદ્ધ હનુમાનજીનું મંદિર ગેળા. તો ચલો આપણે દર્શન કરી લઈએ મસ્ત. જય બજરંગબલી. તો ચલીએ ગાઈસ, આપણે હવે પ્રદક્ષિણા કરી લઈએ. જય દાદા. જો ગાઈસ, આ છે નારિયેળનું. તો આપણે પણ રડતો મૂકવાના છીએ. ચલો.
જોરદાર બસ હવે દુકાનો બહુ સારું
લાય, લાય.
હા.
ઓહો. ગાઈસ, આપણા દર્શન થઈ ગયા છે. તો બોલો હનુમાન દાદા કી
જય.